તો જય માતાજી, જય Dwarkadhish and welcome back to M D vlog channel. તો ફરી પાછા આપણે Jetpur ની અંદર એક નવો જ વિડીયો લઈને આવી ગયા છે. Aflatoon Pav bhaji ની અંદર મસ્ત મજાની ભાઈ Pav bhaji અને પુલાવ બનાવે છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી અમે પણ પહોંચી ગયા સ્ટેન્ડ ચોકેથી સાથે સાથે Aflatoon Pav bhajiના. ભાઈ મસ્ત મજાની Pav bhaji બનાવે અને લોકોની ભીડ જમા કરે છે. આ લોકોનો ટેસ્ટ જ એટલો જોરદાર હોય છે કે લોકો આ ગોતતા ગોતતા આ ભાઈ પાસે પહોંચી જાય છે અને મસ્ત મજાની Bhaji હલાવી હલાવી લોકોને ખવડાવે અને જોરદાર ટેસ્ટ હોય છે. એ સાથે પણ આ લોકો કંઈક પુલાવ પણ બનાવે છે, એ પણ આપણે આગળ જોશું કેવી કેવી રીતના તૈયાર કરે છે અને કેવી કેવી રીતના રેસીપી છે. તો ચાલો આગળ જોઈએ અને શું શું બનાવે છે. અત્યારે તો ભાઈ જો મસ્ત મજાની Pavbhaji બનાવે છે. અત્યારે મસ્ત મજાની જો કાશ્મીરી ચટણી અને થોડુંક પાણી નાખીને મસ્ત મજાની Bhaji તૈયાર કરે છે. તો ચાલો આગળ જોઈએ કેવી રીતના છે. અને અત્યારે આમ જો પાવના કેરેટ ઉપર કેરેટ આવી ગયા અને ભાઈએ બીજી વખત પણ ભાજીનો તાવડો મૂકી દીધો છે, કારણ કે અમારી સામે એક વખત તો પૂરો કરી નાખ્યો ને અત્યારે નાખી દીધો બીજી વખત, એટલે ફરી પાછી Bhaji બનાવે છે. તો ત્યાં સુધી આપણે પુલાવ જોઈએ કેવી રીતના બને છે. અત્યારે મસ્ત મજાનું માખણ નાખી દીધું, કાંદા લસણ નાખી દીધું અને વટાણા પણ નાખી દીધા છે. અને ભાઈ હવે નાખવા જઈ રહ્યા છે ચાવલ, એટલે કે રાઈસ નાખી દીધા ભાઈ. અને મસ્ત મજાના બધા મસાલા, ચટણી, મીઠું, હળદર બધું નાખીને મસ્ત મજાના હલાવી નાખ્યા છે. અને વેજ પુલાવ બનાવે તો Bhaji ન નાખવાની, અને આમાં Bhaji નાખી દીધી છે. એટલે આ Bhaji પુલાવ તૈયાર કરે છે ભાઈ અત્યારે. અને મસ્ત મજાના જો એ પણ હલાવી નાખી, એટલે Bhaji પુલાવ રેડી. અને અત્યારે ભીડ જામી ગઈ છે અને લોકોની ભીડ જમાવી એ તો અહીંયાની ખાસિયત છે. અને વાત કરીએ અહીંયાના ઓનરની તો એ છે આપણે પ્રવીણભાઈ. મસ્ત મજાના મોજીલા માણસ છે અને લોકોને મસ્ત મજાની Pav bhaji અને પુલાવ બનાવીને ખવડાવે છે. લોકો હસતા મોઢે જે હંમેશા અહીંયા આવતા હોય છે. અને વાત કરીએ સિટિંગની તો નીચે પણ બેસી શકીએ અને ઉપર પણ આપણે બેસી શકીએ, એ બે રીતના સિટિંગ વ્યવસ્થા છે. હવે આપણે ઉપર ચડીએ, ઉપર પણ મસ્ત મજાની બેસવાની વ્યવસ્થા છે. શાંતિથી આપણે ટેસ્ટ કરશું કે પુલાવ આપણે Aflatoon Pav bhajiનો કેવો છે. ચાલો મારી સાથે જોઈએ. અને અહીંયાના દાદા જે માલાભાઈ, આપણે જો અત્યારે મસ્ત મજાની બધી ડીશ લઈને આવી ગયા છે. તો અત્યારે મસ્ત મજાની બે છાશ આવી ગઈ છે, દાદા મૂકે છે. મસ્ત મજાની Bhaji છે સાથે પાવ, મસ્ત મજાના ખાલી પુલાવ આવી જાય એટલે આપણે ફટાફટ ટેસ્ટ કરીને જણાવી દઈએ કેવો ટેસ્ટ આવે છે. ફાઇનલી દાદા છે, આપણે સમજાવશે કે શું શું વસ્તુ. સૌથી પહેલા આપણે એમનું નામ જાણીએ છીએ. દાદા, તમારું નામ શું હશે?
માલાભાઈ ડોસાણી.
હાલાભાઈ, અત્યારે આપણે જે અહીંયા છે પુલાવમાં કયા કયા અલગ અલગ?
એમાં વેજ પુલાવ છે, મેં આંગળી મૂકી.
વેજ પુલાવ છે,
હા, ને આ Bhaji પુલાવ છે, બરોબર.
Bhaji પુલાવ છે, ઓકે. હા, તો બંનેમાં ડિફરન્સ શું છે?
પછી આ આમાં Bhaji આવે, Bhaji આવી જાય એટલે Bhaji પુલાવ, આ વેજ પુલાવ.
તો એટલે અચ્છા, આની અંદર Bhaji આવી એટલે Bhaji આવે. અચ્છા, ઓકે.
પછી આ સાદી Bhaji છે અમારી.
સાદી Bhaji છે, અચ્છા, ઓકે. એટલે આમાં પણ કંઈ આવે અલગ કે?
ના, એ ટેસ્ટ પછી બટરમાં આવે.
ઓકે, બટરમાં આવે. અચ્છા, ઓકે, એટલે એ બીજી છે.
હા, પછી પાપડ, ટોસ્ટેડ પાવ, છાશ.
ઓકે, રેડી. સારું, હા, ઓકે, સરસ. દાદા આપણે સરસ મજાનું સમજાવી દીધું છે કે કઈ કઈ રીતના Bhaji છે, કઈ કઈ રીતના પુલાવ મળે છે. તો ચાલો ફટાફટ ટેસ્ટ કરીને જાણીએ કેવો આવે. તો ફાઇનલી Aflatoon પાવભાજીની અંદર આપણે બેઠા છીએ, ગોઠવાઈ છે. મસ્ત મજાની ચટકદાર Bhaji છે, મસ્ત મજાના પુલાવ છે. આપણે ટેસ્ટ નથી કરીએ, આપણે ફર્સ્ટ ટાઈમ આપણે ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ આવે છે, કારણ કે Jetpur ની અંદર નોનસ્ટોપ આપણે પુલાવ તો ટેસ્ટ કરતા જઈએ. આજે નામચીન એવી અફલાતૂનની આ દુકાન છે, અહીં આપણે સ્પેશિયલ ટેસ્ટ કરવા આવ્યા છીએ. એક બે જણા ટેસ્ટ કર્યો. આપણે આ લીધા છે અત્યારે Bhaji પુલાવ. આમાંથી આપણે લીધા ટેસ્ટ કરીએ કેવો આવે છે. હમ મારે ખાલી એટલું જ કહેવાનું કે Jetpur ની અંદર જો તમારે પુલાવ ખાવા હોય ને, જોરદાર ટેસ્ટ એક નંબર લાગ્યો. ખોટા વખાણ નથી કરતો, આઈના જેવા પુલાવ Jetpur માં તમને નહીં મળે, કારણ કે એવડો મસ્ત મજાનો ટેસ્ટ પુલાવનો આવે છે. કારણ કે નોનસ્ટોપ આપણે બધી જગ્યાએ પુલાવ તો ટેસ્ટ કર્યા, પણ અહીંના જેવા નથી. ફાઇનલી Aflatoon Pavbhaji બેઠા અને પ્રવીણભાઈ મોજથી આપણને પુલાવ બધા મોકલે. એમાં જે આ વેજ પુલાવ, આમ જો મસ્ત મજાનું ફુલાવર, વટાણા, આપણે કોબી બધું નાખીને આપે છે. તો ફાઇનલી આપણે ટેસ્ટ કરીએ વેજ પુલાવનો કેવો ટેસ્ટ આવે. હમ Aflatoon નામ એમ જ આટલું ખાસ નથી, કારણ કે પબ્લિક Jetpur ની જે રીતના વખાણ કરે છે એવો મસ્ત મજાનો જોરદાર ટેસ્ટ આવે, કાંઈ ઘટે નહીં. તો તમે Jetpur વાસી હોય એટલે તમને તો આ ટેસ્ટની ખબર જ હશે, પણ જે Jetpur માં ન રહેતા હોય અને Jetpur માં વિઝિટ કરી એક વખત અવશ્ય મુલાકાત લેજો, મજા ન આવે તો આપણી ગેરંટી. તો ફાઇનલી અફલાતૂનમાં આપણે બેઠા છીએ અને અફલાતૂનમાં પ્રવીણભાઈની મોજ છે અને ફાઇનલી આપણે Bhaji ટેસ્ટ કરશું, કારણ કે અફલાતૂનની Pav bhaji એટલે કાંઈ ઘટે નહીં. સાઠ વર્ષના વૃદ્ધ લોકોને તમે એમ કહો ને કે Pav bhaji એટલે અફલાતૂનની, એટલે તમને અહીંયા આવીને મૂકી જાય. એ મસ્ત મજાની આ લોકોનું નામ છે. તો આપણે ટેસ્ટ કરીએ. હમ મસ્ત મજાની સિંગ તેલમાં બનાવેલી Bhaji છે, મસ્ત મજાની સ્પાઈસી સ્પાઈસી Bhaji, કાંઈ ઘટે નહીં, મોજ આવી ગઈ છે. અને આવી મોજ જો Jetpur માં આવતા હોય ને તો કરવાનું ન ભૂલતા, એક નંબર મોજ આવશે. તો ચાલો મિતભાઈ, તમે પણ ફટાફટ ટેસ્ટ કરીને કહી દો કેવી ટેસ્ટ. એટલે અફલાતૂનની અંદર આપણે Bhaji પુલાવ, વેજ પુલાવ ટેસ્ટ કર્યો અને મિતભાઈ આમ જો Bhaji ટેસ્ટ કરવા જઈ રહ્યા છે. આપણે તો ટેસ્ટ કરી, કારણ કે આના જેવો ટેસ્ટ આપણને ભાજીનો હજી સુધી જોવા નથી મળ્યો. તો ફાઇનલી મિતભાઈ જણાવી દેજો કેવો ટેસ્ટ આવે છે.
તમને તો ખબર જ છે ને કે ભાઈ Pavbhaji મારી ફેવરિટ છે.
હા, એ તો તમને ખબર, Bhaji મળી જાય એટલે મિતભાઈને કંઈ ઘટે નહીં. હા, મોઢે ભાઈ મિતભાઈ મૂકી દીધી Bhaji. શું કે ટેસ્ટ કેવો છે?
ટેસ્ટમાં એવું છે ને, Bhaji તો મેં ઘણી જગ્યાએ ખાધી, કેમ કે મારી ફેવરિટ છે એટલે હાલતા ખાતા હોય.
ઘણી જગ્યાએ. ઓકે, હા, હાલતા ટેસ્ટ કરતો હતો.
પણ આ જે Bhaji છે ને એ આમ ટૂંકમાં છે ને મસાલા નથી આવતા, ગરમ મસાલા ને એવું કઈ નથી, હળવી ફૂલ છે.
ઓકે, હા, હળવી ફૂલ છે.
એમાં એનું નામ છે Aflatoon.
Aflatoon, ઓકે.
એટલે એવું જ એનું કામ છે પાછું.
શું વાત છે, જેવું એનું નામ એવું જ એનું કામ.
હવ, જોરદાર.
શું વાત છે. તો મિતભાઈને પણ આ ભાજીમાં મોજ પડી ગઈ. તો વાલા મિત્રો, તમે જો Jetpur માં આવતો હોય તો વિઝિટ કરજો. અને Jetpur વાસી છે એ તો આપણે એને તો કંઈ ઘટતું જ નથી Jetpur.
એ લોકોને તો ખબર જ છે બધાને, પણ Jetpur ની બહાર ના હોય ને ભાઈ, તો Jetpur માં Aflatoon Pavbhaji ની એક વખત મુલાકાત લેજો, લેજો ને લેજો.
શું વાત. તો ફાઇનલી અફલાતુનની અંદર આપણે Bhaji અને પુલાવ ટેસ્ટ કર્યા, જોરદાર મજા આવી. એક વખત આવ્યા જેવી જગ્યા છે, તમને પણ મજા આવશે. તો ફાઇનલી આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો, બાય બાય.